હે ભોલે બાબા, જેને તમારો આ વિડિયો લાઈક અને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેના જીવનમાં ક્યારેય કોઈ દુઃખ કે દર્દ આવવા દો નહીં. મિત્રો, મહાશિવરાત્રિ પર ભૂલથી પણ આવું વ્રત ક્યારેય ન રાખો અને મહાશિવરાત્રિ પર આ પાંચ ભૂલો ન કરો, નહીં તો તમારું જીવન બરબાદ થઈ જશે. ભગવાન ભોલેનાથ હંમેશા માટે ગુસ્સે થઈ શકે છે. આ ભૂલને બિલકુલ અવગણશો નહીં. મિત્રો, મહાશિવરાત્રિ કોઈ પણ શુભ મુહૂર્તમાં પડી શકે છે, પરંતુ તમારે આ ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, ખાસ કરીને તે દિવસે ઉપવાસ કરતી વખતે. મહાશિવરાત્રિ, તમારે આ જાણવું જોઈએ. શિવરાત્રિના દિવસે આ પાંચ ભૂલો કરવી તમને મોંઘી પડી શકે છે. આ દિવસે ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીની પૂજા માત્ર શુભ મુહૂર્તમાં જ કરવી જોઈએ. તો આવી સ્થિતિમાં આપણે જાણીએ કઈ ભૂલો ભગવાન ભોલેનાથને ગુસ્સો ન આવે તે માટે શિવરાત્રિ પર ન કરવું જોઈએ. તો ચાલો જાણીએ મિત્રો, શિવરાત્રિના દિવસે શું કરવું? મહાશિવરાત્રિના દિવસે વ્રત રાખવું, સવારે વહેલા ઉઠવું, સ્નાન કરવું અને શુભ સમયે સ્વચ્છ વસ્ત્રો પહેરો, મંદિરમાં જાઓ, ભગવાન ભોલેનાથને પાણી અને દૂધ અર્પણ કરો. આ દિવસે ભગવાન ભોલેનાથનું ધ્યાન કરો. ઓમ નમ શિવાયનો તમારે આ દિવસે જાપ અવશ્ય કરવો જોઈએ. તમારે ભોજન લેવાનું નથી, તેથી જ જો તમે ઉપવાસ કર્યો છે તો માત્ર ફળો ખાઈને ઉપવાસ પૂરો કરો અને જો શક્ય હોય તો આખો દિવસ ફળો ખાઓ અને બીજા દિવસે ઉપવાસ છોડી દો. જો તમે આમ ન કરી શકો તો તમે એક સમયમાં ભોજન કરી શકો છો. મિત્રો, વિડિયો સૌ પ્રથમ તો ભગવાન ભોલેનાથજીના સાચા ભક્તોએ ગજનાબેન ચેનલનો આ વિડિયો અવશ્ય લાઇક કરવો અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ અવશ્ય લખવું, જેથી ભગવાન ભોલેનાથજીના આશીર્વાદ તમને સીધા જ મળી શકે. મિત્રો, જે વ્યક્તિ આ નિયમનું સાચા હૃદયથી પાલન કરે છે તે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય હોય છે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે મહાશિવરાત્રિના અવસરે તમારે કઈ ભૂલ ન કરવી જોઈએ જેથી ભગવાન ભોલેનાથ ગુસ્સે ન થાય. મિત્રો, મહાશિવરાત્રિ પર ગમે તે થાય, મહાશિવરાત્રિના દિવસે ભૂલથી પણ માંસાહાર અને દારૂનું સેવન ન કરો, નહીં તો તમારી સાથે કંઈ પણ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી સૂશો નહીં, તે તમારું નસીબ બગાડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે ક્યારેય મોડે સુધી સૂવું નહીં, તે તમારું નસીબ બગાડી શકે છે. ભગવાન ભોલેનાથ નારાજ થઈ શકે છે. મહાશિવરાત્રિના દિવસે તમારે દાળ, ચોખા કે ઘઉંથી બનેલી વાનગીઓ ન ખાવી જોઈએ. દિવસ દરમિયાન માત્ર ફળ જ લઈ શકો છો અને દૂધ, ચા, કોફી. મિત્રો, જો તમે ભગવાન ભોલેનાથજીને પ્રસન્ન કરવા માંગતા હો તો આ દિવસે કાળા વસ્ત્રો ન પહેરો. આ દિવસે બને તેટલા ભગવા રંગના વસ્ત્રો અને લાલ રંગના વસ્ત્રો પહેરો. તે પતિ પત્ની માટે પણ ખૂબ જ શુભ માનવામાં આવશે.
આ દિવસે ભૂલથી પણ શારીરિક સંબંધ ન કરો, નહીં તો તમારે ભગવાન ભોલેનાથના ક્રોધનો સામનો કરવો પડશે. આ દિવસે શક્ય તેટલું દાન પૂર્ણ કરો. ભગવાન ભોલેનાથને પ્રસન્ન કરવા હોય તો આ વસ્તુઓને ગાંઠમાં બાંધો. મિત્રો, મહાશિવરાત્રિના આ પવિત્ર અવસર પર ક્યારે આ પાપ ન કરો. ભૂલથી પણ શિવલિંગ પર આ વસ્તુઓ ન ચઢાવો, નહીંતર તમારે જીવનભર કેટલીક મોટી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારું વ્રત પણ તૂટી શકે છે. આટલું જાણી લો, નહીં તો તમારું વ્રત રાખવાથી કોઈ ફાયદો નથી. તો ચાલો જાણીએ મિત્રો, શું તમે જાણો છો? નંબર એક, તુલસી. પૌરાણિક કથાઓ અનુસાર તુલસીને માતા લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. માતા લક્ષ્મીજી ભગવાન વિષ્ણુના અર્ધાંગિની છે. તુલસીનો ઉપયોગ ભગવાન વિષ્ણુ શાલિગ્રામની પૂજામાં જ કરવામાં આવે છે. આવી સ્થિતિમાં તુલસીને શિવલિંગ પર ચઢાવવામાં આવે છે. ઉપયોગ પર પ્રતિબંધ છે, તે તમને પાપમાં ભાગીદાર બનાવી શકે છે. આવું દુષ્કર્મ ક્યારેય ન કરો. મિત્રો, નંબર બે, સિંદૂર. સિંદૂર એક પ્રકારનો શણગાર છે જે તમામ દેવી દેવતાઓને અર્પણ કરવામાં આવે છે, પરંતુ ભગવાન ભોલેનાથ એક વૈરાગ્ય છે અને તેઓ મહાકાલ છે, તેથી જ તેમને સિંદૂર ચઢાવવામાં આવતું નથી. તમારે આવું પાપ ક્યારેય ન કરવું જોઈએ. મિત્રો, નંબર ત્રણ, શિવરાત્રિના પવિત્ર અવસર પર તમારે શક્ય હોય ત્યાં સુધી કેસરી રંગના વસ્ત્રો પહેરવા જોઈએ. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. આ દિવસે કાળા કપડાં પહેરવાનું ટાળવું જોઈએ અને કાળા કપડાં પહેરીને ક્યારેય મંદિરમાં પ્રવેશવું જોઈએ નહીં. મિત્રો, નંબર ચાર છે હળદર. હળદરનો ઉપયોગ તમામ દેવી દેવતાઓની પૂજામાં થાય છે, પરંતુ કેટલાક માને છે કે તે વિનાશના દેવતા ભગવાન ભોલેનાથને ચઢાવવામાં આવે છે. આવું ન કરવું જોઈએ, કારણ કે હળદર સૌભાગ્યનું પ્રતીક છે. મિત્રો, પાંચ, કેતકી ફૂલ. પૌરાણિક કથા અનુસાર કેતકીના ફૂલ પણ શિવલિંગ પર ન ચઢાવવા જોઈએ, કારણ કે એક વખત કેતકી ફૂલોએ ભગવાન બ્રહ્માને જૂઠાણામાં ટેકો આપ્યો હતો. તે જાણ્યા પછી ભગવાન ભોલેનાથ ગુસ્સે થયા. કેતકી ફૂલને શ્રાપ મળ્યો. મિત્રો, નંબર છ, નારિયેળ જળ. એક પૌરાણિક માન્યતા અનુસાર એવું કહેવાય છે કે શિવલિંગ પર નારિયેળ જળ ન ચઢાવવું જોઈએ, કારણ કે તે શુભ માનવામાં આવતું નથી. મિત્રો, નંબર સાત, શંખ જળ. ભગવાન ભોલેનાથે શંખચૂર્ણ નામના રાક્ષસનો વધ કર્યો. શંખ એ જ રાક્ષસનું પ્રતીક માનવામાં આવે છે જે ભગવાન વિષ્ણુના ભક્ત હતા, તેથી જ ભગવાન વિષ્ણુની પૂજા શંખથી કરવામાં આવે છે, શિવ નહીં. મિત્રો, આઠ નંબરનો તિલ ભગવાન વિષ્ણુની ગંદકીમાંથી ઉત્પન્ન થયો હોવાનું માનવામાં આવે છે, તેથી જ ભગવાન ભોલેનાથ અર્પણ ના કરવો. મિત્રો, નવ નંબર, ભગવાન ભોલેનાથને તૂટેલા ચોખા સાથે અક્ષત એટલે કે આખા ચોખા અર્પણ કરવા વિશે શાસ્ત્રોમાં લખ્યું છે. તૂટેલા ચોખા અપૂર્ણ અને અશુદ્ધ છે, તેથી જ ભગવાન ભોલેનાથને અર્પણ કરવામાં આવતા નથી.
જો તમે આવી આફત ઊભી કરો તો ધ્યાનથી જુઓ. ચોખા ચઢાવતા પહેલા ધ્યાન રાખો ચોખા તૂટી ન જાય. ખાસ કરીને શિવરાત્રિ પર ભગવાન ભોલેનાથને આ વસ્તુઓ અર્પણ કરવાથી વ્યક્તિનું નસીબ ચમકે છે. ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન છે. તો ચાલો જાણીએ. મિત્રો, નંબર અગિયાર, ગંગા જળ ભગવાન વિષ્ણુના ચરણોમાં નીકળ્યું અને ભગવાન ભોલેનાથના વાળમાંથી પૃથ્વી પર ઉતર્યું, એટલે જ બધી નદીઓમાં ભગવાન ભોલેનાથને સૌથી પવિત્ર ગંગા જળથી અભિષેક કરવાથી માનસિક શાંતિ અને પ્રસન્નતા મળે છે. મિત્રો, નંબર બાર, શેરડીનો રસ. શાસ્ત્રોમાં તેને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. પ્રેમના દેવતા કામદેવનું ધનુષ શેરડીનું બનેલું છે. દેવ પ્રબોધની એકાદશીના દિવસે શેરડીનું ઘર બાંધવામાં આવે છે અને ભગવાન વિષ્ણુની દેવી તુલસીની પૂજા કરવામાં આવે છે. મિત્રો, તેર નંબર, ત્રણ પાન સાથે બેલપત્ર. ત્રણ પાંદડાવાળું બેલપત્ર જે ખંડિત કે ફાટેલું નથી. ભગવાન ભોલેનાથને ત્રણ પાનવાળું બેલપત્ર અર્પણ કરો. તે ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ, મહેશનું પ્રતીક માનવામાં આવે છે. મહાશિવરાત્રિના અવસરે બેલપત્ર અર્પણ કરો. શિવલોક તરફ લઈ જાય છે એવું પુરાણોમાં કહેવાયું છે. મિત્રો, નંબર ચૌદ, ધતુરાનું ફૂલ. ધતુરાના ફળની જેમ જ ધતુરાનું ફૂલ પણ ભગવાન ભોલેનાથને પ્રિય છે. તેનું કારણ એ છે કે તે સફેદ છે અને ઔષધીય કારણોસર ફાયદાકારક છે. મિત્રો, નંબર પંદર. મિત્રો, ગ્રહોના અશુભ પ્રભાવથી ઘરમાં સુખ શાંતિનો અભાવ અને આર્થિક સમસ્યાઓને દૂર કરવા માટે મહાશિવરાત્રિના અવસરે ભગવાન ભોલેનાથને ચાંદીના સાપની જોડી અર્પણ કરો. મિત્રો, નંબર સોળ, ધતુરા. ગાંજાની જેમ ધતુરા એક જડીબુટ્ટી પણ છે. ભગવાન ભોલેનાથના માથા પરના ઝેરની અસર દૂર કરવા માટે પણ ધતુરાનો ઉપયોગ કરવામાં આવતો હતો. તેથી જ ભગવાન ભોલેનાથને પણ ધતુરા ખૂબ જ પ્રિય છે. મહાશિવરાત્રિના અવસરે શિવલિંગ પર તમે ધતુરા ચઢાવો તો તેનાથી દુશ્મનોનો ભય દૂર થાય છે અને આર્થિક બાબતોમાં પણ પ્રગતિ લાવે છે. મિત્રો, નંબર સત્તર, ભાંગ. ભગવાન ભોલેનાથે હલાહલ ઝેર પીધું હતું. દરમિયાન દેવતાઓએ સારવાર માટે અનેક પ્રકારની ઔષધિઓનો ઉપયોગ કર્યો છે. તેથી જ ભગવાન ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને શિવરાત્રિના અવસર પર જો તમે ભાંગના પાનને પીસીને તેને દૂધ અથવા પાણીમાં ઓગાળી લો અને ભગવાન ભોલેનાથનો અભિષેક કરો, તમને રોગોથી રાહત મળે છે. મિત્રો, હવે ચાલો આપણે મહાશિવરાત્રિના ઉપવાસ દરમિયાન શું ખાવું જોઈએ તેની વાત કરીએ. મિત્રો, જે મહાશિવરાત્રિ છે, ગંગા જળના દરેક ટીપાની જેમ તે પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આપણી હિન્દુ પરંપરામાં શિવરાત્રિનું ખૂબ મહત્વ છે અને આ તહેવાર ફાલ્ગુન મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશીના દિવસે ઉજવવામાં આવે છે.
ભગવાન ભોલેનાથ એક નિર્દોષ ભંડાર છે, તે પાણીની એક લોટાથી પણ ખુશ થઈ જાય છે, માત્ર એક બેલપત્રથી તે ખૂબ જ ખુશ થઈ જાય છે, પરંતુ ભગવાન ભોલેનાથ પણ બહુ જલ્દી ગુસ્સે થઈ જાય છે. જ્યારે ભગવાન ભોલેનાથને કેટલીક વસ્તુઓ ગમે છે તો તેને કેટલીક વસ્તુઓ અપ્રિય છે. કેટલીક વસ્તુઓ જેનો ભગવાન ભોલેનાથની પૂજામાં ઉપયોગ ન કરવામાં આવે તો ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી રહી જાય છે. કેટલીક એવી વસ્તુઓ છે જે જો તમે અજાણતા ભગવાન ભોલેનાથને અર્પણ કરશો તો ભગવાન ભોલેનાથ તમારાથી નારાજ થઈ જશે. તેથી ભગવાન ભોલેનાથ પૂજા કરતી વખતે વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આજના વિડીયોમાં અમે તમને જણાવીશું કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું અને શું ન કરવું, કઈ કઈ વસ્તુઓ છે જે ભગવાન ભોલેનાથને ખૂબ જ પ્રિય છે અને કઈ વસ્તુ ભગવાન ભોલેનાથને બિલકુલ પ્રિય નથી અને કઈ એવી વસ્તુ છે જે ભૂલથી પણ ભગવાન ભોલેનાથને અર્પણ ના કરવી જોઈએ. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલા ભગવાન ભોલેનાથના સાચા ભક્તોએ ચેનલનો આ વિડીયો લાઈક કરવો જોઈએ અને કોમેન્ટ બોક્સમાં જય ભોલેનાથ લખો, જેથી કરીને તમને ભગવાન ભોલેનાથના આશીર્વાદ સીધા જ મળી શકે. મિત્રો, સૌથી પહેલા આપણે જાણીએ કે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર શું કરવું જોઈએ જેથી કરીને તમે ભગવાન ભોલેનાથના અને મહાશિવરાત્રિ પર માતા પાર્વતી આશીર્વાદ મેળવી શકો. આ દિવસે સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરો. સફેદ કે લાલ રંગના વસ્ત્રો પહેરીને ભગવાન ભોલેનાથની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો આ દિવસે મહાશિવરાત્રિના પવિત્ર તહેવાર પર આ દિવસે સિલાઈ વગરના કપડાં પહેરો અને ભગવાન ભોલેનાથના શિવલિંગની પૂજા કરો. શાસ્ત્રો અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન ભોલેનાથ શિવલિંગના રૂપમાં પ્રગટ થયા હતા, તેથી આ દિવસે શિવલિંગની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. શિવલિંગની પૂજા કરવાથી વ્યક્તિને ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીના અપાર આશીર્વાદ મળે છે. મહાશિવરાત્રિએ રાત્રે ચાર પર્વતોમાં ભગવાન ભોલેનાથની પૂજા કરવામાં આવે છે. મિત્રો, આ વખતે પંચાંગ મુજબ ફાલ્ગુન માસના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ આઠમી માર્ચે રાત્રે નવ વાગીને છેતાલીસ મિનિટ શરૂ થશે. આ તિથિ બીજા દિવસે નવમી માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ એલ સમાપ્ત થશે. મહાશિવરાત્રિ વ્રતના દિવસે ભગવાન ભોલેનાથજીની પૂજા નિશિતા કાળમાં કરવામાં આવશે. તેથી આ વર્ષે મહાશિવરાત્રિ વ્રત આઠ માર્ચ બે હજાર ચોવીસ શુક્રવારના રોજ રાખવામાં આવશે. મિત્રો, હવે ચાલો વાત કરીએ કે તમે કયા કલાકમાં કેટલો સમય પૂજા કરી શકો છો. પ્રથમ પૂજા સમય આઠ માર્ચે સાંજે છ વાગીને પચીસ મિનિટ વાગ્યાથી શરૂ થશે અને રાત્રે સમાપ્ત સવારે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ થશે. પૂજાનો બીજો પૂજાનો સમય આઠ માર્ચે રાત્રે નવ વાગીને અઠ્ઠાવીસ મિનિટ વાગ્યે શરૂ થશે અને સમાપ્ત નવ માર્ચે રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ થશે.
પૂજાનો ત્રીજો સમય રાત્રે બાર વાગીને એકત્રીસ મિનિટ માર્ચથી શરૂ થશે અને સવારે ત્રણ વાગીને ચોત્રીસ મિનિટ કલાકે સમાપ્ત થશે. મિત્રો, મહાશિવરાત્રિ એટલે કે રાત્રે ભગવાન ભોલેનાથની પૂજા કરવી, તેનાથી ભગવાન ભોલેનાથ ખૂબ જ પ્રસન્ન થશે અને ઈચ્છિત વરદાન આપશે. મહાશિવરાત્રિ પર તમારે ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરવી જોઈએ. આમ કરવાથી તમને ભગવાન ભોલેનાથની સાથે દેવી પાર્વતીના આશીર્વાદ મળશે. શિવરાત્રિના દિવસે તમારે શિવલિંગ પર બેલપત્ર ચડાવવું જોઈએ. ભગવાન ભોલેનાથને બેલપત્ર ખૂબ જ પ્રિય છે. બેલપત્ર વિના ભગવાન ભોલેનાથની પૂજા અધૂરી માનવામાં આવે છે. બેલપત્રને પાન માનવામાં આવતું નથી. દાંડીમાં જોડાયેલા ત્રણ પાંદડાને બેલપત્ર કહેવામાં આવે છે. શિવલિંગ પર દાંડી સાથે જોડાયેલા ત્રણ બેલપત્રો જ ચઢાવો અને તેના પર ચંદન વડે ઓમ નમઃ શિવાય લખો. આમ કરવાથી તમને ભગવાનના ભોલેનાથના આશીર્વાદ મળે છે.